સંયુક્ત નૈતિક માનવાધિકાર સમિતિ અને ગુજરાત આંતરરાષ્ટ્રીય કુર્મીસેનાના પ્રમુખ જિગીસાબેન પટેલ આજે રાજકોટના ગોંડલ પહોંચ્યા હતા. તેમણે વિક્રમસિંહજી કોમ્પ્લેક્સ સ્થિત સરદાર લીગલ સપોર્ટ સર્વિસ ઓફિસમાં મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. ધોરાજીથી પેરાલિસિસના દર્દી મુકેશભાઈ વઘાસિયા પણ જિગીસાબેન પટેલને મળવા આવ્યા હતા. તેમની સાથે એક ખાનગી કારમાં ચર્ચા કરવામાં આવી હતી. બેઠકનો મુખ્ય હેતુ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની મૂર્તિ સ્થાપના અંગે ચર્ચા કરવાનો હતો. આ મૂર્તિ સ્થાપના દ્વારા સામાજિક સંઘર્ષ અને સમાજના બલિદાનનો ઇતિહાસ આવનારી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરાશે. જિલ્લાના સામાજિક અને રાજકીય આગેવાનો સાથે સંકલન કરીને સ્થળ અને સંયમ નક્કી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે જિગીસાબેન પટેલે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી હતી. તેમાં સાત એપ્રિલે સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાડાની જન્મદિવસને પ્રતિશોધ દિવસ તરીકે ઉજવવાનું આહવાન કર્યું હતું. સાથે જ દડવા ગામમાં વિનુભાઈની પ્રતિમા સ્થાપિત કરી ગોંડલમાં રામરાજ્યની સ્થાપનાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. પોલીસે આ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.
ભાઈ, આ વાત ખાલી પાટીદારોની નથી, આ અઢારે વર્ણના લોકોની વ્યથા છે. એટલે ખાલી પાટીદાર શબ્દ વાપરવો હું યોગ્ય નથી સમજતી. તમામ લોકો આ વસ્તુથી પીડાઈ રહ્યા છે અને જે કોઈ પણ અવાજ ઉઠાવે છે ને એનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવી દેવામાં આવે છે. મારી સામે આટલા બધા પત્રકારો ઊભા છે, હું તમને લોકોને સવાલ કરું છું કે તમને પણ ડર છે ક્યાંક ને ક્યાંક, તમારી સાથે પણ કંઈક ને કંઈક એવું થયું છે, મારી પાસે એવી પણ વાત આવી છે. જો એવું ના હોય તો ઘણી બધી એવી ઘટનાઓ છે જે તમારે ચલાવવી જોઈએ તમારા માધ્યમથી. ગોંડલની લોકલ મીડિયાને પણ હું ખાસ કરીને કહેવા માંગુ છું, મારી પાસે આરોપીના આરોપીઓની આ આ છે ને આખી ફાઇલ છે, આ ચિઠ્ઠો છે એનો, અને તમારી ફરજમાં આવે છે કે આ ચિઠ્ઠો છે ને લોકોની સામે ઉજાગર કરો. આમાં એની તમામ કુંડળી છે અને એમાં કેટલા બધા કેસ હું તમને ગણીને બતાવું. પંદર થી સોળ વર્ષની ઉંમરે એક સગીર વયના બાળક નું એને એને હત્યા કરી નાખી હતી સવા રૂપિયાની ટિકિટ માટે. એના પછી પીએસઆઈ ચાવડાની હત્યા કરી નાખી, અધિકારી લેવલના માણસની હત્યા કરી નાખી, જયંતિભાઈ વાડોદરિયાની હત્યા કરી નાખી, નિલેશભાઈ રૈયાણીની હત્યા, વિનુભાઈ સિંગાડાની હત્યા, ગોવિંદભાઈ દેસાઈને છરી વડે એને હુમલો કર્યો હતો, પોપટ પોપટલાખા સોરઠિયા ચાલુ ધારાસભ્યની હત્યા કરી નાખી, વલ્લભભાઈ આરોગ્ય મંત્રી હતા એમની હત્યા થઈ, રાજકુમાર જાટ હમણાંનો નવો નવો કેસ તમને બધાને ખબર છે. અને તમે તમે તમારો અધિકાર છે, તમારી ફરજ છે કે તમે એને પૂછો કે આમાં જે મિસિંગ ફૂટેજ છે એ ક્યાં છે. પોલીસ તંત્રને પણ સવાલ કરો, જેવી રીતે અમારી પાસે આવો છો સવાલ કરવા માટે, એવી રીતે તમે પોલીસ તંત્રને, ન્યાયતંત્રને, બધાને સવાલ કરો, સરકારને સવાલ કરો. એના પછી આશીષભાઈ કુંજડ કુંજડિયા, એની ઉપર હત્યાનો પ્રયાસ થયો હતો. રાજુભાઈ સોલંકી, જુનાગઢ જે દલિત સમાજના છોકરા ઉપર જે કઈ વીતી હતી તમને બધાને ખબર છે. ને અત્યારે એ સમાજ, એ પરિવાર એ પરિવાર ઉપર ક્યાંક ને ક્યાંક ગંભીર કલમો લગાડી અને એને કનડગત કરવામાં આવી રહ્યા છે. પછી દેવ સાટોડિયા, હમણાં પાટીદાર સમાજના દીકરા ઉપર જે કંઈ પણ હુમલો કરવામાં આવ્યો, સત્તર વર્ષનો છોકરો હતો સાહેબ, અને નાની એવી ઘટના જે મારે મારે એના ફાધર સાથે વાત થઈ હતી, એના પપ્પાએ મને કીધું હતું કે ભાઈ નાની એવી ઘટના, મારો દીકરો રાજકોટથી રિટર્ન થતો હતો અને રસ્તામાં વાત કરતા કરતા જતો હતો, બાજુમાં ઉભેલા છોકરાને એવું થયું કે ભાઈ મારી વાત કરે છે, એમાંથી માથાકૂટ થઈ, છોકરાએ સોરી કહી દીધું, છતાં પણ એની ઉપર હુમલો કરવામાં આવ્યો. આ શું દેખાડવા, આ લોકો શું ચિતરવા માંગે છે કે તમે લોકો અમારા ભયમાં જ જીવો, અમારી અમારી સામે જરાય પણ પડવાની કોશિશ કરશો અથવા તો અન્ય સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરશો તો તમારો આ જ હાલ થવાનો છે. આ તો ઠીક છે કે એના મમ્મી પપ્પા આડે આવ્યા, બાકી છોકરાનું પણ મૃત્યુ જ થવાનું હતું. ધમકીઓ આપી અપાઈ ગઈ હતી કે તને મારી નાખશું અમે, અને છતાં પણ આટલું સહન કરવાની શું જરૂર છે, મને એ નથી સમજ પડતી.
કોઈ પણ સમાજ છે એ બે રીતે વ્યક્તિ સાથે જોડાયેલો હોય, એક પ્રેમથી અને બીજું ધમકી. એટલે કે તો ગોંડલનો જે સમાજ છે, ગોંડલ ને ગોંડલ તાલુકો, એ તમારા દ્રષ્ટિએ પ્રેમથી છે કે દાબથી છે?
તમે પત્રકાર છો, મારી પાસે વાત આવી છે તો તમારી પાસે આવી હશે. તો આજે હું તમને પૂછવા માંગુ છું કે ગોંડલની અંદર જ્યારે ઇલેક્શન આવે છે તો ઇલેક્શનમાં ગેરરીતિ નથી થતી? કાળી ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ આવી અને બૂથ કંટ્રોલ નથી કરતી? આજ હું તમને પૂછવા માંગુ છું કે અહીંયાના મતદારો ખાલી આંગળીમાં સાઈનો ટીકો લગાવી સાઈન કરીને નીકળી નથી જતા? એને બટન દબાવવાનો અધિકાર છે? તો આ ડરની જ રાજનીતિ છે ને? આ કઈ રાજનીતિ છે તો પછી?
ઓકે બેન, ડરની રાજનીતિ ગોંડલમાં ફેલાવી કોણે? એનું ઉદ્ભવ સ્થાન તો મેઇન પટેલો જ છે.
હું એના માટે પણ કહેવા માંગુ છું કે જે કંઈ પણ બન્યું, ઘટના બની, એમાં જયંતિભાઈ ઢોલ કે જેણે જયરાજને આગળ કર્યો, એને ખભા ઉપર બેસાડીને એને એને આગેવાન બનાવ્યો, અને એ જ જયંતિભાઈનું અત્યારે શું હાલત છે એ તમને બધાને ખબર છે. અને આ માધ્યમથી હું અલ્પેશ ઢોલરિયાને પણ કહેવા માંગુ છું કે તારો ઉપયોગ થઈને ફેંકાઈ જ જઈશ તું, તારે વધારે કઈ એમાં લાંબુ નથી ટકવાનું. એટલે સમજી વિચારી કોને મદદ કરવી, શું કરવું શું નહીં, તમારું આગળનું ભવિષ્ય શું છે, તમારા છોકરાઓ આ બધું સહન કરી શકશે કે નહીં, આ ગુલામી જે તમે તમે સહન કરી રહ્યા છો એ તમારા છોકરાઓ સહન કરી શકશે કે નહીં. અને બીજું કે આપણી છેલ્લી પેઢી એવી છે કે જે આની સામે લડી શકશે. હવે પછીની પેઢીમાં એ તાકાત નથી, કારણ કે આપણે ક્યાંક ને ક્યાંક એને દબાવીને રાખી છે કે બેટા આ નથી કરવાનું, આ કરીશ તો આવું થશે. તો આપણી છેલ્લી પેઢી છે ને, આ છેલ્લો પ્રયાસ, જો આમાં તમે સફળ નહીં જાઓ તો આખી જિંદગી તમારે નહીં, તમારી સાત પેઢીઓ સુધી તમારે આ જ રીતે ગુલામી કરવાની છે, કારણ કે એ તો ત્રીસ વર્ષનું ભવિષ્ય નક્કી કરીને બેઠા છે.
બેનજી, કોઈ પણ સમાજનો ગુનેગાર હોય તો એની સામે કડક હાથે કાર્યવાહી લેવામાં આવે છે, તો ગોંડલ વિશે આપનું શું કહેવાનું છે?
જો ભાઈ, આરોપી છે ને કોઈ સમાજનો નથી હોતો, આરોપીનું કોઈ ધર્મ નથી હોતો, આરોપી આરોપી હોય છે, કોઈ પણ સમાજનો હોય. અને મારી લડાઈ કોઈ પણ સમાજ સાથે કે કોઈ બીજા સાથે નથી, મારી લડાઈ અન્યાય સામે અને આરોપીની સામે છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘણા લોકો છે ને આને પાટીદાર વર્સિસ ક્ષત્રિય કરવાની કોશિશ કરી રહ્યા છે, પણ ક્ષત્રિય આંદોલન વખતે પણ જ્યારે પરસોત્તમ રૂપાલા બેનો દીકરીઓ વિશે બોલ્યા હતા ને ત્યારના મારા વિડીયો ઉપાડીને જોઈ લેજો. મેં મારા સમાજને વિનંતી કરી હતી કે ભાઈ આપણે એવા માણસને સપોર્ટ નથી કરવાનો કે જેને બેનું બેનું દીકરીઓ વિશે ખરાબ ટિપ્પણી કરી હોય. ત્યારે હું ક્ષત્રિય બહેનો સાથે ઊભી હતી અને આજે ક્ષત્રિય સમાજ પણ મારી સાથે ઊભો છે. મને ઘણા ક્ષત્રિયોના ફોન આવ્યા છે કે બેન તમે જે કરી રહ્યા છો ને સાચું કરી રહ્યા છો. એટલે આ કોઈ પીડા છે ને કોઈ એક બે સમાજની નથી, આ અઢારે વર્ણની પીડા છે અને આ અઢારે વર્ણની પીડા આપણે સાથે મળીને સોલ્વ કરવાની છે.
છેલ્લો પ્રશ્ન, આપણે સાત એપ્રિલે જે મૂર્તિ અનાવરણ માટે જાહેરાત કરેલી હતી તેમાં હવે દડવાથી કરશો તો પછી રાજકોટ જિલ્લામાંથી આપ ચાલુ કરશો? આપણો રોડ રોડ મેપ શું છે તમારો?
મેં સાત એપ્રિલે જ્યારે જાહેરાત કરીને ત્યારે હજારો લોકો મારી સાથે જોડાણા હતા. સાત એપ્રિલે મારો એક એકનો વિચાર હતો, આજે હજારો લોકોનો વિચાર છે, લાખો લોકોનો વિચાર છે. મને આખા ગુજરાતમાંથી એ બાબતે ફોન આવે છે કે અમે તમારી સાથે છીએ. તો હવે પછીની જે કંઈ પણ રણનીતિ હશે એ અમે સાથે બેસી કમિટી બનાવી અને મિટિંગ કરી અને પછી આગળ આપણા માધ્યમથી આપને જણાવીશું.
કહેવા માંગુ છું. ખાસ કરીને જે અલ્પેશભાઈ કીધું, ત્રીસ વર્ષ સુધી કોઈ પણ પટેલે કે કોઈ પણ આ જગ્યાએ ધારાસભ્ય ટિકિટ માંગવાની નહીં.
જો મને એ નથી સમજાતું કે એને કયા વેથી કીધું, પણ અલ્પેશભાઈ જે કંઈ પણ હોય એ પોતાની જાતના સમાજના આગેવાન માનતા હોય ને તો મારું એને એટલું જ કહેવાનું છે કે જ્યારે સમાજનો દીકરો ત્યાં છે ને લાકડીયું ખાતો હતો ને તો સમાજના દીકરાની હારે ઉભવાનું હતું, નહીં કે કોઈને બાપ બનાવીને તમારા સમાજને કહેવાય ને સમાજની દલાલી કરવાની હતી. એટલે અલ્પેશભાઈ ઢોલરિયાને હું એટલું જ કહું, સમાજના આગેવાન બનવાની કોશિશ કરો, માં કોઈ તમને સમાજનું આગેવાન નથી ગણતું. તમારા જે બિઝનેસ છે ને, જે તમે આમ કહો છો ને કે એશિયાની સૌથી મોટી એપીએમસી ના અમને ચેરમેન બનાવ્યા છે, તો એ તમારા બિઝનેસ માટે તમે એને એની એની પડખામાં બેહો છો, તમે એના તળિયા ચાટો છો, એ તમે તમારા બિઝનેસ માટે કરો છો, કોઈ સમાજને એનાથી ફાયદો નથી થયો. એટલે જે કંઈ પણ સામાજિક રીતે તમે તમારી રાજકીય લીટી લાંબી કરતા હોય કે તમારી તમારી એવી પણ ગણતરી હશે કદાચ કે ભાઈ ગણેશ ગોંડલનું નામ લઈશ તો ગણેશને ટિકિટ ના મળે, અથવા તો એવી પણ ગણતરી હોય કે ત્રીસ વર્ષ સુધી એના એના સિવાય કોઈ ના આવે, તો એ બધું ભૂલી જાજો. એ બધું તમારા કહેવાથી નહીં થાય. તમારી ઉપર એ બેઠા છે લોકો અને હવે અમને એ બધું કરતા આવડે છે. અમારે ક્યાં જવું, તમને કઈ રીતે હવે દાબમાં, તમે જે રીતે લોકોને દાબમાં રાખો છો ને તો તમને કઈ રીતે હવે નિયંત્રણમાં રાખવા, એ બધું અમારે જે કંઈ પણ કરી છૂટવાનું છે ને એ બધું કરીશું. અત્યારે કયું ઇલેક્શન છે?
અત્યારે ઇલેક્શન નથી, પણ ગોંડલમાં રાજનીતિ દરેક વખતે
રાજનીતિ ઇલેક્શન વખતે દરેક જગ્યાએ ગરમાતી હોય. ગોંડલમાં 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 અધિક ગરમા હોય છે દર વખતે, વાત તમારી સાચી છે.
જેમ જેમ ચૂંટણી નજીક આવતી જાય છે,
પણ અત્યારે કયું ઇલેક્શન છે?
કારણ કે ગોંડલની
લોકોની મનમાં માનસિકતા બેસાડી દેવામાં આવી છે કે લોકો કઈ મુદ્દાને લઈને નીકળે છે ને તો આજુબાજુમાં કંઈક ઇલેક્શન આવતું હોય. પણ આજે હું તમને કહું છું કે આજ કોઈ ઇલેક્શન આવતું નથી, છતાં પણ અમે તમારા હક માટે નીકળ્યા છીએ. અમને કોઈ એવો શોખ નથી કે તમારો ઉપયોગ કરીને અમે ઇલેક્શનમાં ઊભા રહી જઈએ. કોઈ જ ઇલેક્શન નથી છતાં પણ તમારા હક માટે નીકળ્યા છે, કારણ કે નાના નાના છોકરાઓ ઉપર અત્યાચારો થવા માંડ્યા. સત્તર વર્ષના છોકરાને લાઠીચાર્જ થાય, એના તમે ફોટા તો જુઓ, એના બાપની એના માની એની શું હાલત હશે એ તો તમે જુઓ. રાજકુમાર જાટની ઘટના જુઓ, એ દીકરો બિચારો એને એ મરી ગયો, એના પરિવારની શું ઘટના, એ પરિસ્થિતિ હશે, એની મનોસ્થિતિ શું હશે, એ તો તમે વિચારો. કાલ સવારે એ ઘા તમારા ઘરે ન આવે એટલા માટે અમે આ લડી રહ્યા છીએ. અને આજે આ ગોંડલની ઘટના છે. ગોંડલમાં જો તમે સહન કરશો, કાલ સવારે તમને સગવડ મળશે તો તમે ગોંડલની બહાર પણ નીકળી જશો. તો શું જ્યાં જાશો ત્યાં આવી ઘટનાઓ નહીં બને એનું શું ખાતરી? તો જ્યાં રહ્યો છો, જ્યાં જ્યાં તમારી તમારી કર્મભૂમિ છે, જ્યાં જન્મભૂમિ છે, ત્યાંથી જ તમે હકની માંગણી ન શું કામ ના કરી શકો? ત્યાંથી તમે અવાજ કેમ ના ઉઠાવી શકો?
બેન, ગોંડલમાં આગામી આપના કાર્યક્રમો શું છે?
ગોંડલની અંદર આગામી કાર્યક્રમોમાં અમે બધા, જે મેં કીધું, અમે બધા નક્કી કરીશું. અને જેવી રીતે વિનુભાઈ સિંગાડાની મૂર્તિનું અમે વાત કરી, એવી રીતે પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની મૂર્તિ વિશે પણ આગળની રણનીતિ છે અમારી. એટલે કોઈ એવું ના વિચારતા, ગોંડલની રાજનીતિ એવી છે કે ફલાણાને ટાર્ગેટ કરે છે ને એટલે ફલાણાના માણસ હશે, ફલાણાને ટાર્ગેટ કરે તો ફલાણાના માણસ. અમે કોઈના માણસ નથી. પેરેલલ બેયનો બે માણસ જે જે કોઈ આરોપી છે, બે છે કે જેટલા પણ છે એટલા બધાના આરોપીની સામે લડવાના છીએ અને એ લોકોને સાબિત કરીને દેખાડવાના છીએ કે તમે લોકોએ ખૂન કરી નાખ્યું, એ લોકો અમારી સાથે નથી, પણ એ અમારા વિચારોમાં, અમારા દિલમાં, અમારા મગજમાં છે. એટલે તમને આખી જિંદગી હવે તમે જીવશો ને ત્યાં સુધી તમે યાદ રાખશો કે તમે શું ભૂલો કરી છે. જો સમાજ, તમામ સમાજના આગેવાનોને હું ખાલી એટલું જ કહેવા માંગુ છું કે તમે જ્યાં ક્યાંય પણ બેઠા છો ને એ સમાજના લીધે બેઠા છો.
તમામ સમાજનું, તમામ સમાજ.
સમાજે તમને એટલા માટે આગળ કર્યા છે કે તમે એના પ્રશ્નોને વાચા આપો, તમે એની સમસ્યાનું સમાધાન કરો. અને તમે અત્યારે શું કરી રહ્યા છો? તમે પોતાના રોટલા શેકવા, ટિકિટો લેવા, તમારા પોતાના ધંધાને વિસ્તારવા માટે થઈ અને તમે આવા લોકો સાથે સાંઠગાંઠ કરી અને પોતાના સમાજનો સમાજની દલાલી કરી નાખી હોય એવું એવો માહોલ તમે કરી દીધો છે. આજની તારીખમાં સમાજ તમારી પાસે કોઈ પણ અપેક્ષા નથી રાખતો, તમારી પાસે કોઈને અપેક્ષા નથી, કારણ કે ખબર છે કે ક્યાંક ને ક્યાંક તમે આવશો ને તો વાતનું સમાધાન થશે ને એવી રીતે સમાધાન થશે કે આપણને ન્યાય મળવાનો નથી. અને આજે એટલા માટે અમારા લોકોને, અમારા જેવા યુવાનોને, મારા જેવી મહિલાઓને આજે ઉતરવું પડે છે, મેદાનમાં ઉતરવું પડે છે. અને એનું રીઝન ક્યાંક ને ક્યાંક આવું છે કે અમારા સમાજના આગેવાનો નથી સમજી શકતા કે લોકોની પીડા શું છે. એને પોતાના ઘર ભરવામાં, પોતાના બિઝનેસને ફેલાવવામાં જ ઇન્ટરેસ્ટ છે. એટલે હું સમાજના આગેવાનોને પણ કહું છું તમારા માધ્યમથી કે સમાજ માટે જે કંઈ પણ તમારે કરવાનું છે ને, તમારી ફરજમાં આવે છે ને, એ બધું કરવા માંડજો. બાકી જે રીતે તમને ઉપર ચડાવ્યા છે ને એવી રીતે નીચે પાડતા પણ અમને આવડે છે.
Ashish Patadiya, Divyang news, Gondal, Rajkot.